શું કોઈ પણ પ્રકારની દવા, ઓપરેશન અને ઇંજેક્શન વગર શરીરના મણકા, સાંધા અને સ્નાયુના દુખાવાનો ઇલાજ થઈ શકે ખરો? જી હા મિત્રો, 5 વર્ષના અનુભવી સર અને તેમની ટીમ દ્વારા મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ અને ટીટાર પદ્ધતિ તથા જાપાનની કાયરોપ્રેક્ટિક ટેકનિકથી અત્યાર સુધીમાં આશરે 15,000 જેટલા દર્દીઓને દવા અને ઓપરેશન વગર દુખાવામાંથી મુક્ત કર્યા છે. આમ તો આ પદ્ધતિ ઘણા વર્ષો જૂની છે, પરંતુ આજના આધુનિક યુગમાં ભણીને સચોટ ટેકનિક દ્વારા દર્દીઓની દુખાવા વગર સારવાર કરવામાં આવે છે. વર્ષો જૂનો કમરનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય કે પછી કોઈ પણ પ્રકારના સાંધાના દુખાવા હોય, તેની સારવાર કરી આપે છે. અહીં ઘણા એવા પણ દર્દીઓ આવેલા છે જે ઊભા પણ ન થઈ શકતા હોય અને સારવાર કર્યા બાદ દોડતા થઈ ગયા હોય. જો તમને કોઈ પણ પ્રકારના દુખાવા હોય અને દવા લઈને થાકી ગયા હોય તથા ઓપરેશન કરાવવાનું વિચારી રહ્યા હોય, તો પહેલાં એક વખત અવશ્ય મુલાકાત કરો The Bone Align Centre, Rajkot, જેનું એડ્રેસ છે 64 નંબર, બીજો માળ, Rajkot Central Bus Station, Rajkot. અને અપોઇન્ટમેન્ટ માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.